મારો બેટો આ રહ્યો, મને કઈ જો ચાણા આવશે. હવે આ વસ્તુ મારી જોડે પડી છે અને મારો હોની બજારમાં જવું, પણ મારો બેટો હું એકલો તો નહીં જાઉં. હું તો કોણ? ભોપલી, ભલે ભલાના ઉપડાવું ટોપલી. મારું નામ ભોપલી બા, ભોપલી બા. પણ એના હાથે લઈને જ જઈશ. ખાઈશું તો અમે બે હાથે ખાઈશું. આવો તાણા બા, તમે તૈયાર જ છું.
જવા દે જવા દે ભોપલી પણ ઘેર વસ્તુ લાઈન મેલી છે, મારા બેટા એકલે વેચી ના મારા. અરે ખટકે જવા દે મને કદી મદી ની હાથમાં. હે હે તો જેલા ખાટલો ખાલી પડ્યો. એટલે ભોપલી બા, આ ભોપલી બા,
અલ્યા કોણ છે ભાઈ અત્યારે?
નીકળે નીકળે, આવો આવો. એટલે બાર કેટલા રહ્યા?
અલ્યા આહો, મારો ભાઈબંધ આવ્યો. હા આય ભાઈ, આય આય આય.
આવો ગરમ હેડા તો
હું તારી જ રાહ જોઈ રહ્યો તો કઈ નહીં. બેસ બે મારા ભાઈ બેસ.
બે. હું કહું
બોલો બોલો, હું કહો?
શું કરી પેલી વસ્તુનું
વસ્તુ ત્યાં ભાઈ રાહ જોઈને બેઠો છો, જલ્દી.
જોયું ને આથી આપણે એને હન ચોક વરે કરીએ, વેચી મારીએ.
હા
આ કરબર બનાવી દો. આ ચોથી આ ખંડેરમાં પડ્યા રહ્યો ભલા મોણા.
ના ના, એવું જ કરું, પણ હું તમારી કની રાહ જોઈને બેઠો હતો.
આ નકરો આ ઝાડ ડબ્બા અંદર હાપ બાપ તો આવતા નહીં રાતે.
સાચું, હું કોણ? ભોપલી બા. ભલે ભલાનું પડું ટોપલી બા, એ મારું નામ ભોપલી બા.
તમે ટોપલી પર ઉપાડશો તો હાપ બાપ ચડી ગયો ને તો તમારી ટોપલી ઉપડી જાય.
ના ના, હું કઈ નહીં, તમારી જ રાહ જોતો હતો કે મારો ભાઈ આવ ને તો આપણે સીધા હોની બજાવજો ને, વેચી જ મારું વાત તો.
બરોબર જઈશું.
હેડો થો બા. હા હેડો હેડો.
કોઈ કીધું જ નહીં પાહું.
કોઈ એટલે આપણું બે જોણીએ હે.
પછી તમારા ડોકરીને તો કીધું નહીં.
ના ના, કોઈ નહીં, આપણું બેન જ ખબર હે. જોજો અડવો ઢેરણ ફરતા.
એટલે ભોપલી બા, આ દોરો વેચવા તો જઈએ બરોબર, પણ આ હવની લેહક નહીં, આનું બિલ બિલ માગશે તો હું કરશું?
અલે હા ભાઈ હા, ઓહો વાહ.
હારું
અલ્યા નહીં લે, પણ આપણે જઈને કહેશું તો ખરા, કહેવાનું.
કે શું ખરા, પણ ના હોય તો એવો હોની પકડીએ ને બે નંબરીઓ તો બિલ ને બિલ બધું લેવાનું.
એ તો જુઓ, અમે હોભળો ભાઈ, અમે આપણે હે ને વસ્તુ આલી તો દેવાની જ છે,
હા, વસ્તુ તો આલી દેવાની જે આવે નહીં, બરોબર.
આલી દેવાની. જેમ કે હાથમાં આવેલું આપણે ખોવું નહીં. હવે ગમે તે ભાઈના નસીબમાં છે આપણું હમો મળી જાય.
બસ, અને ભગવાન કરે, હું તો કહું હોની આપણને મળી જાય હોમું સારું, તો પછી પટકારી દેવાનું બરોબર.
હા, ફટકારી જ દેવું.
એ જે કે ને શરત આપણે મોનને જ રાખવાની.
એનું કારણ પાછું જો, નહીં આપણા જોડે બિલ કે નહીં આપણા જોડે કોઈ વસ્તુ નહીં, શું પુરાવું એમને આલશું?
એ જ કહું તાર બિલ નહીં. હા, એ જ લોચો હ.
લઈ જાય તો લઈ જાય, ભલે સસ્તામાં તો સસ્તું, પણ આપણે ભાવ આપણે પહેલા કહેવું એમ ને તો ભાઈ આટલો ભાવ થાય તો એ જે કે પ્રમાણે આપણે આપી દેવાનું.
સસ્તામાં આપી દઈએ, આપી દેવાનું બરોબર, કશું વાંધો નહીં. હેડો.
સારું પૂછીએ તો હવે જઈએ તો ખરા. એટલે હાય, આપણે જેની રાહ જોતા એ હોમાં આવી રહ્યા.
અલ્યા તારી આયા.
હાય હાય, હોની ભાઈ આયા, હોની ભાઈ આયા. જુઓ, એ રંગ બરસે ભેગે સુંદર વાલી, હોની બરસે, હોની ભાઈ બરસે આયા. હોની ભાઈ જુઓ, બાપો બાપો.
આવો આવો,
હા આવો તમે આવો.
હા,
અમે તમને જોતા હતા તો એટલે દુકાને હેડ્યા
આ દુકાને જ જતો હતો.
એવું તો
હા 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 હા, દુકાને તો. પણ અમારે તમને એક વાત કેવી છે.
બોલો બોલો.
આમાં આપણે બેસીને વાત કરીએ.
હા,
આમાં બેહો.
એ તો દાગીના ફરવાનું. બેહો.
બેહો બેહો હોની બેહો.
હવે જુઓ,
બોલો.
અમારે એક વસ્તુ વેચવાની છે.
વસ્તુ બતાવો, એ પ્રમાણે પૈસા થશે.
લેશે ને
બાપુ બાપુ વાતા તમે હો, હુની ભાઈ હતા છો. એ આરી વસ્તુ જુઓ.
વસ્તુ તો બહુ જૂની છે, પણ તમે માગો એ કિંમત નહીં આવે.
હા, તો કેટલી આવશે તાણ?
કેટલા આવશે?
તમારે લેવાના કેટલા કિંમત કરો?
અમારે તો 2 લાખ લેવાના.
આના તમારે 1 લાખ રૂપિયા સુધી આપું, લેવા હોય 1 લાખ સુધી આવશે.
1 લાખ સુધી આવશે? ઉપર હું મારા ભાઈને વાત કરી દઉં. ઉપર તાણ બેહો તમે હો, હાલવાની તો સજ. અલ્યા ભાઈ હોભળો, આ મારે બેટું 1 લાખ તો 1 લાખ.
લઈ લઈએ
આ નાસ્તા ભૂતની ચોટીએ ચોહી હેડો, ઠપકારી મારી હેડો.
તો અહીં હેડો, લઈ લઈએ હેડો.
એ લ્યો તણ અમારો બંદો છે ભાઈ,
લાવો પૈસા હેડો.
લો પૈસા
આનું બિલ તમારી જોડે સર નહીં.
આ બિલ તો કાકા આ ડોશી મોદી પડી છે ને, તે બિલ ને ફિલ્મ તો લેવા નહીં રહ્યા, બરોબર?
લેવાય નહીં દે બિલ.
આ તાત્કાલિક વાત દવાખાને જ જવું, આ બધા પૈસા દવાખાને જ આલી દેવા,
હા
લેવા તારા તારે પૈસા આપી દઈએ તમે, બરાબર?
બરોબર?
હા, પૈસા લે પકડો, આપણે હંગાતી પકડો.
લે આ તો કઈ ફોટો પાડવાનો કાકા, તે પકડો.
હા અલ્યા આ તો હારું પૈસા કમાય. લે હારું હોનું ભાઈ તણ હો, લે હારું તમે સીધા જાઓ તણ હો.
લેડો તણ આવજો. આવજો આવજો આવજો.
હા, અને ફેર વાળકું ભટકાતા નહીં. હા, કોમ થઈ ગયું, મજા આવી ગઈ.
થઈ ગયું લે.
આપણે જો આવતા આવતા આપણે જો અંધારું થઈ ગયું મારું બેટું. પણ હા હા,
અંધારું તો મેલો શ્યાલ, પણ આપણે પેલા હોની જો બકાઈ નાખ્યું બરોબર.
જબર બકાયો એમ નહીં. હું મારો જેની વાત કરું, આપણો કોમ થઈ ગયું મહત્વનું સર.
બમ થઈ ગયું.
હું મયો બેહો હવે, પાક પાડીએ.
લેડો પાક પાડી પાક પાડી ગયો.
બેહો બેહો બેહો, પાક પાડીએ. ચપ્પલ વાળી દો ને પલોઠી વાળી બેહો.
કાટો કાટો જલ્દી.
હાલ જ કાઠું જોર મજા આવી ગઈ.
મોજ આવી ગઈ નહીં કાકા?
મજા આવી ગઈ. હા, ઓના માટે તો આપણે ચેટલું ફરતા હતા.
તાણ
એ જુઓ, આ એક મારો ના એક તમારો રાખો, બરાબર?
હા લાવો લે.
આ એક મારો, આ બે તમારો અને આ બે મારા, આ ત્રણ તમારા અને આ ત્રણ મારા, આ ચાર તમારા અને 1 2 3 4 મારા, આ પાંચ તમારા, 1 2 3 4 અને 5 મારા, આ 100 તમારા, 1 2 3 4 5 6 એ મારા.
બરોબર, બે મારા, બરોબર.
જો બી કમ્પ્લીટ ભાગ પાડે ને જોઈ લેજો હો.
કમ્પ્લીટ તો પાડે, પણ મારા આ ચમ નેન ચકડી છે તમારા આમ જાડી એવું હોય?
એ આ પાણી પીને ફૂલી હા. ઓવર તમારે હજુ ફૂલી નહીં, કમ્પ્લીટ આવી જાય હો.
એ ના પેલા કા હો પા તમે હો.
આમાં તો બે કોણ ભોપલી ભા ભલ ભલા નો ઉપાડાવ ટોપલી ભા, એ માર નામ ભોપલી ભા.
ઓ હાચું.
મૂકી દે, મૂકી દે. બાપો બાપો, હેડો હેડો.
લેડો તાન. અને આ પૈસા આયા હે ને ત્યાં ખંડેર હમી કરાવજો.
હા, હાલો, તમે બધું કમ્પ્લીટ કરાવો.
બાબુ બાબુ બતાઈ ગયો.
અરે મજા પડી ગઈ, મજા પડી ગઈ.
લેવા જવું તાર હું.
હા, એટલે મેકવા ઉભા રહો, જોડે પૈસા મેળવો તમને, ત્યાં સુધી મેળવા આવું.
હો આવજો. હેડો.
હોવે.
મારા બેટા આ દોડો હાલીને મને છેતરવા આજે તા મને એકવાર જોવા દે, દોડો સાચો ખોટો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હા, દોડો તો મારો ઓળશો સાચો છે. મારો દોડો તો 2-2.5 લાખનો છે. મારા મને છેતરવા આવ્યા હતા, પણ હું એમને છેતરી ગયો. 1 લાખમાં દોડો લઈ લીધો, ઘણો ફાયદો થઈ ગયો છે મને. એટલે હવે ઓનો અગરવાલ દઉં અને ડોશીનો હાર બનાવડાવું. જેની ડોશી હાર હાર કરતી હતી, હાર પહેરીને તો ખુશ થઈ જશે પાછા. એટલે ઓનો અગરવાલ દઉં.
કંટાળે લે ફોન મંત્રી મંત્રી તો હવે તો જવું ટાઈમ પાસ કરવા માટે. એક કામ કરું, હા ભોપલીબા જોડે જવા દે. હમણે એક તો આ ભોપલીબાનું ઘર એટલું દૂર હે ને, આવા જવામાં તકલીફ પડે. આ આપણા પૈસા ના હોય ને તો ભોપલીબાને અમારે બેના ઘરે જોડે જોડે બનાવી દેવા. એટલે આ બાજુ જઈને ડાયરેક્ટ કે ભોપલીબા, આ બાજુ મારું ઘર. બહુ દૂર હે યાર, બહુ કાઠું પડે. મારે પેલા પૈસાનું બાઈક લાવી દેવું પડે. બીજું બધું ભેગું આવી ગયું. કેટલા ત્યાં ભોપલીબા આવે શીખર. આઈ તો જે હે ભાઈ. એ ભોપલીબા, એ ભોપલીબા,
અલે ઓ ભાઈ,
ભોપલીબા તો આ ગયા.
અલે ભાઈ, જબરું કેમ છે ભાઈ? અરે અરે અરે, બાપા,
ચમ સોમ તબિયત બબિયત સારી હે?
અલ્યા નહીં કોઈ હારી ભાઈ.
ચમ હું થયું?
અલ્યા હમણાં બધું છૂટી ગયું બાપા, બહુ તકલીફ થઈ છે.
ના હોય. ઓ તારી આ પંખો બંખો લાવી દીધો હે ને, પૈસા આવતા પૈસા આવે એટલે પંખા ને બંખા લાયા, પણ આ બધું તૂટી ગયું નહીં હોતા હવે.
અલ્યા કશું હકડે એવું નહીં રહ્યું ભાઈ.
એવું?
આ જાનના પૈસા આયા હે ને તારનું તો તબિયત બગડી બગડી જબર બગડી ભાઈ.
હા, શું વાત કરો હો?
સાચું નહીં રહેવાતું, નહીં રહેવાતું.
એવું થયું હે? મને હારું બે ત્રણ દાડે પેટમાં દુખાતું હતું તાર.
મને હારું કોક વેમ પડે એવું લાગેલું છે બાપા.
એવું? તો હું કરું, દવાખાને ગયા
દવાખાનો તો નહીં જો, નહીં જો દવાખાના, તકલીફ છે.
તા? એવું હે? તો અમે આ બધું આવી તકલીફ મને લાગે, કોમ કરો, હવે દવાખાનું જવા દો. ભુવા ભુવા બુવાને કરીએ, મફત પતી જાય કે દવાખાને ડોક્ટર લઈ જા પૈસા.
હા, એ લઈ જાય, પણ કરવું તો પડશે કોક ભાઈ, નહીં ચાલે એવું ચમક
શું કેવું? ભુવાન પેલું મફત પતી જાય, ખાલી નારિયેળ બાળિયેળ મેલી દઈએ એટલે પૂરું.
પતી જાય. વાત તમારી સાચી છે, પણ મને વેમ પડે તો તમે ભુવાનું કરો થોડું કોક ભૂવો.
હા કરું.
હા, ભુવાનું કરો.
હવે તમે આરામ કરો તો હેડો, હું હોકતા હેડો ભુવાના.
સારું, બોલાતા હો ભાઈ, બોલાતા હો બાપા.
મારા તો ભુવાનો મારે કોઈ કોન્ટેક્ટ છે નહીં. હવે આપણે એવો કરશું. હવે જો આ ડોક્ટર નું હોય ને તો ડોક્ટર ઓછા હોય, પણ આ ભુવાનું તો અરે ભુવા ઘેર ઘેર ભુવા, શું વાતો નહીં હેડો. અને આ બાજુ આ ગામમાં ચોક જવા દે, ચોક ને ચોક તો ઓળખતો જ હશે ભુવાને. ચલો ભાઈ ભુવાનું કોઈ કોન્ટેક્ટ કરીએ આપણે.
હું કરા દીપુબા?
કેમ ભાઈ મજામ?
હો, મજા મજા. તમારી તબિયત બબિયત આમ હારી હે ને?
તબિયત તો સારી છે, પણ મારે કોમ હતું. આ તમે મળી જાય ગોમમાં જતા હતા, પણ ભુવાનો કોન્ટેક્ટ ખરો તમારો?
બોલો બોલો. હો, માર ભાઈ વાળી તું ભુવા.
એવું એવું હોય ને તો મારા હારું કોણ ડોહો હોય ને ભોપલીબા મોદા પડ્યા, ભુવા જોડે જવું હોય.
હો, એ મારા ભુવાનો કોન્ટેક્ટ થયો.
એવું હોય તો બધું કોમ કરી લે ભુવો.
હો હો, તો બાટલી જન રાખો હું તાન
શું વાત કરો? એટલે એમ તો ચો ભુવો તો બાટલીમાં જન રાખે હ.
ખતરનાક ભુવો
હવે જન રાખે બીજું કોઈ રાખે અંદર બાટલીમાં? એ જોયું
જન રાખો બધું. હું મારા ભાઈને લઈને ગયો તો તાન
એવું તો મારે એ જને ચેવો કે આ બાટલીમાં રે, એ બહાર નીકળી ને બાટલીમાં ના ગાલ દે ભુવાને.
એવું ખતરનાક ભુવો હું બધું ગણાતો.
જોઈએ તાણે હેડો આપડે
ગમે એવો દુઃખ હોય ને તો કાઢ નાખો.
બરોબર.
એવો ભૂ ખતરનાક ભૂવો.
પૈસા પૈસા લેતો નહીં,
પૈસાની મફત.
આપણે એવું જ જોઈએ કામ મફત. ડોક્ટર ફાઈ જવું ને તો હાલ હમણાં 200-500 મસો લઈ નાખે બરોબર. આ ભુવામાં પતી જાય, નાળિયેર લાલ દેવું 20-30 રૂપિયા થઈ જાય ને સેટિંગ.
હો, થઈ જાય.
હવે તમે લઈ જજો ભુવા જોડે. એટલે આ ભુવાન બુવા બધું આ અંધારામાં જ બધું કોમ કરે, હા દાડા નહીં કરતા
તો અંધારામાં જ રહેવું બધું તાન.
એમ? દાડા કોમ કરતા શું જોર આવે અંધારામાં પેલા તો હેડો તાણા ભુવાજી જોડે જ્યાં વગર આપણે બીજું કોઈ કોમ સર નહીં ભાઈ, બરોબર?
હમ ભુવાજી વગર તો તમારા દુઃખ મટશે નહીં.
એવું તમે ચો મટાડેલો તમે?
હા, તાન માર ભાઈ જેવું થયું બધું.
હા હા, એવું એમ?
રાજસ્થાનના રણમાં ફરવા ગયો હતો ને તે કોક લઈને આવ્યો તો રહ્યો.
ઓહો હો, કે આ ભુવા બધા આપણી ડિગ્રી આવે ભુવાને આપણી શીખવાની, આ બધું શીખવું હોય તો
એ મને તો ભુવા પાણી કશી ખબર નહીં પડતી, પણ આમ ધ્યાન ને બેન નાખતા હોય.
મારે શીખી જવું હોય. અત્યારે મને લાગે પૈસા બધા ઓમ જ છે. શું કેવું તમારું?
તાન
નહીં આ થોડું મોડું પડે લાવે કે 200-500 રૂપિયા આમ કરી નાખે.
તાન
ડોક્ટરમાં તો કેટલો બધો ખર્ચો થાય, આ ભુવામાં ખર્ચો તો નહીં કશું શીખ્યા જેવું.
તાન
શું કેવું તમારું?
આમ બે મંત્ર બોલ્યા નહીં, સીધા 500 આયા નહીં.
આ નહીં ખાલી પોડું જલાબુ હોય ઓમ ઓમ ઓમ, શું કેવું નહીં?
તાન તાન આમ ખાલી ચક્કી ઉલાળવાનો હોય.
કશું વાંધો નહીં હેડો.
કેટલા રહ્યું લે આ તાર ભુવાનું ઘર શી ખબર?
એ યાર ભૂ ભૂ ના કરશો તમે તો મને માર ખરાવશો ફાયરિંગ.
ચમ લે, ભુવાન તો ભુવો જ કહું તા હું કહું?
ભુવાજી કહેવાનું યાર, અને કે તમે ચોકના બૈડા પગાવરાવશો ફાયરિંગ.
ભુવાજી એટલે કાયો થાય ભુવાજી એવો હે રિહાળ પા
તાન તમારા ઉપર બધું ઢોળી મેળશે વરાગજો.
એવું ના હોય.
તાન તમારા બૈરું ધૂમતું થઈ જાય કરે હમણાં.
એવું એવો ખતરનાક ભુવો હે?
તાન તાન મને એ ધમકી આલતો તો હું ભૂ યાર.
એવું હોય
તાન
આઈ તો લે.
અલે યાર ભુવાજી હું તમે બીવરાવો હો?
હા,
ભુવાજી યાર જુઓ હરખું યાર, હું બીવરાવો તમે?
એટલે ભુવાજી છે કે બા તો બત્તી થઈ રહી છે લે. હું ભુવાજી?
અલે ભુવાજી યાર જુઓ જુઓ યાર થાય.
હા,
અલે ભુવાજી હું બીવરાવો તમે, કોકના બીવરાવી કરો યાર.
તમે યાર ચમ આ બિયા એવા મોણો લઈને આવો હતા અંકાતે?
આ ભુવાજી એક તો તમે રહો આ અંધારી ગોટ ઓટડી મન પછી તો દીવાઈ જ ભલા મોણા વાત કરો.
અત્યારે એવું કોમ પડ્યું છે તમારે?
આ ભાઈ નો
અમારે કોમ પડ્યું હો જબરજસ્ત. અમારે એક પેલા ડોહોબા ખરા ને, એ બીવાઈ ગયા.
હા, પણ તમે યાર ટાઈમ ચેટલો ખોટો લીધો. આવો ખોટો ટાઈમ નહીં લેવાનો. હું હાલ હવે અમેરિકા બાઇકમાં હેડ હતો.
શું વાત કરો, અમેરિકા પાસે તમે આમ કામ કરો?
તાણ હોવ, માર તો અમેરિકા હોય એક દાડો, કાલ પાછું ન્યુઝીલેન્ડ જવાનું હોય.
ઓહો હો,
એ પાછા પેન્ડિંગમાં.
ઇંગ્લેન્ડ જા હાથ ઇંગ્લેન્ડ.
એટલે આ બધું ભાવ છે કે ઇંગ્લેન્ડ બધે પહોંચી ગયું હો.
મારે બધા વિદેશના જ આવા વૈણા, એટલે ઈકણ જ જવું પડે.
ઓહો હો,
રમેણ ને બમેણ બધું ઈધરું જ હોય.
શું વાત કરો હો,
નેનું નેનું હતું જ નહીં.
જબરજસ્ત તમે તો પોકીલીમાં આવ્યા હતા એવું.
એ તો હોય જ નહીં યાર. ભુવોજી પાછો જેવા તેવા હી.
એટલે હું કહું હવે તમને, આમાં ડોહાન થઈ જાય ખરું ને?
એ તો થઈ જાય બધું કમ્પ્લીટ.
હા, કમ
હવ, આ ભાઈને પૂછી જો, આ ભાઈને.
માર ભાઈને હમ કર્યું તું યાર.
એવું.
તાન
તાણ
એટલે આમાં કેવું હોય, પૈસા નહીં એનું થઈ જાય સેટિંગ.
ગરીબ ઘર, ગરીબ ઘર.
કશો વાંધો નહીં, પૂછી જુઓ ને, કશું લેતા નહીં બધું.
હોવ એવું હે, તો આમાં એવું જ હોતા હતા.
હવ,
હેડો,
હાલ તાણ હેડો. ચોગણ હવે કરી રહ્યું.
આ રહ્યું આમાં આવી ગયું કરીએ આ બાજુ. હેડો, હા લઈ દઉં તને. હેડો, સારું યાર, આ કોમ ભુવાજી હો તમારું હો. આ હા ગામમાં ભુવો તે સારું હો. આ ડોક્ટર બોક્ટર ના,
ના યાર, આપણે પેલા ગોમનું હોય ને એટલે કોમ કરવું પડે. હારું ને હું હાલ જ હેડ્યો તો હાલ બી.
આ ડોક્ટર હોય તો હું સીધું મેહોણે દોડવું પડે. એની જગ્યાએ હું દાદા ભુવાજી હોય ને ગોમમાં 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 કોમ તો પતી જાય.
ના ના, હારું વાત હારું.
સમજે તમે?
ઓમ જેવું શું કહેવાય, એ કાકા બહુ મોદા પડી ગયા જબ્બર.
બહુ બહુ જબર મોડા પડ્યા હ, ખબર નહીં યાર, અમે હંગાત જ હતા.
હા.
પછી તો 2-3 દાડા થયા ને, પછી મને કે જે અઠવાડિયે કે હારું મોડું થઈ ગયું જબરજસ્ત કે, બરોબર થથડી રહ્યા હ, પેટમાં દુખાય એવું કરી.
હમ હમ રે
અને ભુવાજી હું માર માર કરો, પેલી પૈસા નતા આલ્યા એનું કોઈ રી કાઢો શું તમે તો?
એવું નહીં યાર, આ તો મારે ટેવ પડી ગઈ હવે જોવાય. તમારા સાઈડે થાય ને એવું.
આ વારી ભુવાજી હેડો આપણા બાજુ.
એમ આવતા રહેજો તમે.
વસ્તુ તો સ ભાઈ હો, જબરજસ્ત
એવું
વસ્તુ.
લહુ કોઈ ખાઈ ગયા હે કે કોઈ
ના, મારે જોવું પડે આમાં હવે.
એવું?
એટલે ભુવાજી, પેલી જૂની સિસ્ટમ કાઢી દીધી તમે તો?
કાઢી દીધી ને યાર, નવું વર્ઝન આવ્યું, ન્યૂ અપડેટ ને 4.20 નું નવું અપડેટ આવ્યું હોય ને. પેલું હારું હેંગ મારતું હતું, વચ્ચે દોણા કપાઈ જતા હતા, એટલે નવી અપડેટ લાવી દીધી. હવે કેવી હવે મજબૂત હે ને
મજબૂત.
એટલે હાની અપડેટ ના અપડેટ ફોનની વાત કરો.
તમને?
હા,
ના, આ ભુવામાં એક આવે અલગ, એ બહુ અલગ આવે.
ઓહો ઓહો હો, અને હવે માળા જોવો હી.
પેલા ઘઉંનો દોણો આવે ને, ઘઉંનો દોણો એના જોતા હતા.
હવે માળ આવી, નેટવર્કની પ્રોબ્લેમ બહુ રહેતી હતી એટલે હવે તમને
બરોબર બરોબર. તે રોટું લાવ જાડું આટલું.
એ ના લવાય. એનું પાછું હોય ને દોણા ફસાઈ રહે અંદર વચ્ચે માળા, એટલે એમાંય પ્રોબ્લેમ એને જ રહે.
બરોબર.
હવે તમે શાંતિ રાખો ઘડીક, મને જોવા દો, હું તમને હાલ જ કહી દઉં.
હા, કરે લે મનમાં મનમાં ગાળો દે કો.
ના યાર, તો જુઓ જુઓ, દુઃખ જુઓ યાર.
હા, આવડી જ જોવાનું પેલું ડોક્ટર ઓમ એવું તમે કોઈ ડોક્ટર ઓમ મેલે એવું રાખતા હશે.
તાન હમણાં જોજો તમે, આકોટા ને બાકોટા કેવું કરે હમણાં. તાન એવું ના કરાય યાર. હું તમે
ઓય,
દીકરા હતો
હશે નહીં, તું હશે નહીં.
એટલે આવું ને આવું કરે કાકા, જો વહી ચડતી હોય. હવે આવું કર્યું ભુવાજી.
થઈ ગયા ને? આ એક નવી અપડેટ આવી હતી ને, એનું એક વર્ઝન નવું.
ઓ બાપરે.
આવું કોક કરતું હોય ને એટલે એક ખાલી ચાદર મેલવાની આમ, એટલે સીધા થઈ જાય.
હમ
થઈ ગયા ને?
બરોબર. એટલે અમે આ ઘેર આવી ચાદર રાખીએ દઈએ તા ચાલો.
એ ના થાય. આ ભુવાઓ જોડે એક આખી અલગ જ હોય.
એ પાહુ પડ્યું જોયા
બસ શાંતિ રાખ, શાંતિ રાખ ઘડીક.
કોઈ દેખાય કે નહીં ભુવાજી?
તમે ચોય જ્યાં તા
ઓવો ડોબો ચારવા.
અને એના કરતા કોઈક બીજો ધંધો કરો હો તમે.
ના બીજું ને ડોબો જ ચારીએ.
હા તું બોલો ને, એટલે તમારો કામ કરવાનું કે નહીં કરાવવાનું?
ડોબો અંગત ગાયો ચારીએ એટલે તો ખબર ના પડી ભુવાજી.
મને બધી ખબર પડે, પણ તમે અંજાન ના બનશો.
એવું
ઓવો
મારું બેટું ભુવાજીને ખબર પડી જઈ લાગે. આમાં ભુવાજી વિચિત્ર લાગે હો. કઈ દી હેડો ભુવાજી, અમે જ્યાં તા ડોબો ચારવા, બરોબર?
બરોબર.
ચિકનથી અમારા કાકા રહ્યા ને પોપલીબા, એક વસ્તુ લાયા હતા. એ લાયા ને ત્યારનો આ ડખો પેઠો. આ હાચી હાચી તમને કહી દીધું.
એટલે હવે મારે શું કરવાનું? એ વસ્તુ મુએ જ દાટી હતી, એટલે મારે શું દાટવાનું? તમારે કાઢી જવાનું ઈકણ અહીં આઈને.
એટલે ભુવાજી એવું નહીં. આ પોપલીબા હું તો એક બાજુ ડોબો ચાલતો હતો બરોબર. આ ચોકી આયા તો અણમદો કે હેડ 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 કે કોક કે દાટ્યું હ. હું તો કોક હશે પેડા બેડા પછી દેશે ખાવું, પણ ખબર નહીં અમે તો અંદરથી કાઢ્યું ને તો અમે ઘેર લાયા. ઘેર લઈને જોયું તો આ વસ્તુ હતી બરોબર.
બરોબર.
એટલે પછી વેચી અમે પૈસા ભાગ પાડી નાખ્યા.
એટલે આયરી વસ્તુ મેં જ દાટી હતી અને તમે લઈને આવતા રહો એટલે ના ચાલે ને.
બરોબર,
એટલે મારે તો આયરા જ કોમ કર કર કરવાના. પેલો ભાઈ આટ લઈ લાવવાનું, મારે ઓય દાટવાની, તમારે કાઢી જવાની, ના દાટવાની, આ કાઢી જવાની. એટલે મારે હવે શું કરવાનું?
એ વાત સાચી બધી તમારી ભુવાજી, પણ મને તો આ અમને બધું શીખવાડ્યું હતું. હું તો આમાં કશું જાણતોય નતો બાપા.
મારે હવે આ કોમ કરવું જ નહીં, મારા થોડી આવું કરવાનું હોય.
ના ના, રો ભુવાજી રો, હવે ભૂલ થઈ ગઈ અમારી બરોબર. હવે આ નહીં કરીએ અમે, આ ધંધો જ નહીં કરવો અને ડોબા વેચી મારશું બરોબર. તો તમે આટલું દુઃખ કાઢી લો, ડોહો બાપડો એકલો હ, આટલું કામ કરી આલો તમે.
હું પૂછી જોઉં તાણ હવે, જો આ થઈ જતું હોય તો હું હાલ કરી દઉં અને નહીં થાય તો પછી.
હા, ના ના, પૂછો તમે તા કોને પૂછતા છે યારે?
પૂતનો પૂતનો.
જો આવું ને આવું કરે ભલા, આ બંધ કરાવો કે આ તો રાતે ઊંઘવા જાય તમે.
શાંતિ રાખ, શાંતિ રાખ, ખબર છે
ચાલુ ચાલુ
એ તો કરી જાશે એવું હું જોઉં છું ને એટલે.
એવું દબાઈ દઉં નાક?
ના.
હા, નાક દબાઈ લે, નાક બંધ થાય.
અલ્યા તારી દોણો હાલતા નહીં, હવે શું કરશું કયો?
શું થયું બુવાજી? એવું? હા, તો પછી એ વસ્તુ તમે લેતા જો આલી હે એરી.
લે ભુવાજી, હું વગા વગા કરો બુડો તમે તો.
એ તો એ મને ટેવ પડી જઈ, તમને ખબર નહીં.
એટલે તમારી બેન આયા તેને હાનો ડખો હ.
આ ભુવાજી યાર થોડી રી કાઢો, હું પેલી શી ખબર.
એવું નહીં યાર, તમે આવું છો યાર, હાવ એવું નહીં.
એટલે તમે તો ડખો મારો સોલ્વ કરવા આવ્યા હો કે તમે ડખા કરવા આવ્યા હો એ ખબર નહીં પડતી મને.
આ ભુવાજી યાર બે બે કરો.
શું કોમ
આયા ઝવેરી લે હજુ ભુવાજી. હા, આવો ઝવેરીજી,
આઈ જ છે?
બોલો બોલો, મજા મજા,
તમ જો મજામ? એક ડખો પડ્યો
બોલો ને.
તો તમને જે દોરો આલ્યો હતો ને તે દોરો લેવા આયા અમે પાછો.
એ દોરો તો વગાડીને મેં ડોશીનો હાર કરાવી દીધો. એ ફુદેરીઓ મારા ડોશી.
એ
હલવાયા.
નહીં નાખે ભુવાજી, શું કરશું? આજે હે હકીકત તમે વાપરી
નહીં થાય.
એ કો કરમ ભુવાજી,
ઓના માટે તો હવે મોટો મારો અમારો મોટો સાહેબ હે ને તાંત્રિક મોટો, અમારો એ મોટો ઉપરી તાંત્રિક, એના જોડે હવે કોમ કરવું પડશે, નકર નહીં થાય.
તમારે પાહુ મોટો હોય તમારથી એવું? ઓહો, એવું પૈસા જ નહીં છોડતો
પૈસા તો નહીં લે, રૂપિયો નહીં લેતા.
હા ઓના કે જો દોરો નહીં રહ્યો, કશું નહીં રહ્યું એટલે કહું.
ના ના, ચિંતા ના કરશો, આપણે જઈએ ઈ કામ અને તમારે જે હોય આપણે કહી દઈએ, કોમ થઈ જાય.
બરોબર. તો આ મને લાગે આ ઝવેરી ચપેટામાં આવી જશે તો પછી તાર એવું
બધી ડબ્બામાં પુરવાની જ થઈ ગઈ. હો,
હવે ઝવેરી તો ઘણા પૈસા આવે તો પૈસા વાળો ભૂવો કરશે તો લાવશે.
હવ.
હું કહું તમને, તો ભુવાજી ને સમજાઈ દેજો કે આ ગરીબ પાલટી હ, પૈસા પૈસા પડાવવાના.
એ તો યાર હું નહીં, હું બેઠો હું ને.
તો તમે આ ગોમના હો ને તે કોમ કર્યું.
એ જ નહીં યાર, ગોમનાનું આપણે પેલું કરવું પડે.
બહાર ના હોય ને તો મારા બેટા આપણે પૈસા ખોરે, બીજું કોઈ નહીં.
વાત સાચી હે. હું તમને એકણ લઈ જાઉં, પછી મારે નીકળવાનું તમને વાત કરી હતી ને.
બરોબર. હો, તમારે જવાનું હોય ને તો અમેરિકા કહેતા હતા ને, જો તમે તાર કશું વાંધો નહીં.
ઓહો. સારું તાણ પછી આપણે હજુ પેલા એકણ તમને મલાઈ દઉં ને તાંત્રિક જોડે.
તો કા હા, તાત્રિક ગોળે એમને લઈ જાઓ સીધા.
સારું તાણ.
હા, દવા તમે ભુવાજી, જય માતાજી હો.
હવ, જય માતા.
એ હા.